ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો શ્રી કૃષ્ણ ભગવાનને જય. તો ભક્તો, આજે શુભ એકાદશીના દિવસે સાંભળીશું આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો આપણે ત્રીજો અધ્યાયની કથા સાંભળીશું. એકાદશીના દિવસે આ આ અધ્યાય સાંભળવાનું ખૂબ જ મોટું મહાત્મ્ય છે અને ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આપણે એકાદશીનો વ્રત ઉપવાસ કરીએ અને આજના દિવસે જો આપણે આવી શુભ કથાનો જો કથા સાંભળીએ અને આપણે એમાં ધ્યાન મન દઈને આપણે પૂરા શ્રદ્ધા સાથે આ ભક્તિ કીર્તન કરીએ તો આપણને વધુને વધુ પુણ્યની પ્રાપ્તિ થાય છે ભક્તો. તો આપણે આ કથા પૂરેપૂરી સાંભળીશું, તો તમે પણ પૂરેપૂરી આ કથા સાંભળજો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને પુણ્યની પ્રાપ્તિ થાય. તો આવો આપણે સાંભળીએ ત્રીજા અધ્યાયની કથા. અર્જુન પૂછે છે, હે જનાર્દન પ્રભુ, જો તમોએ કર્મ કરતા બુદ્ધિ એ જ શ્રેષ્ઠ માની હોય તો હે કેશવ, આવા ઘોર યુદ્ધરૂપ કર્મને વિશે મને શા માટે પ્રેરો છો? આવા વ્યામિશ્ર પરસ્પર વિરુદ્ધ અર્થવાળા વાક્યથી આપ મારી બુદ્ધિને મોહિત કરતા હો ને શું, એમ મને લાગે છે. માટે આપ નિશ્ચય કરીને મને એક જ વાત કહો કે જેથી હું મારું શ્રેય સાધી શકું. શ્રી ભગવાન કહે છે, હે નિષ્પાપ અર્જુન, આ લોકમાં બે પ્રકારની જ નિષ્ઠાઓ, જ્ઞાનયોગથી સાંખ્યયોગની જ્ઞાનીઓની અને કર્મયોગથી યોગીઓની કર્મયોગીઓની એમ મેં પ્રથમથી જ કહી છે. વળી કર્મના અંદાજ જ આદર જ ન કરે, તેથી કાંઈ પુરુષ નિષ્કર્મયને જ્ઞાનયોગ સિદ્ધિને પામતા નથી. તેમ કર્મ સમૂળ ગા છોડી દેવાથી પણ સિદ્ધિને, મોક્ષ માર્ગની સિદ્ધિને નથી જ પામતા. કારણ કે કોઈ પણ મનુષ્ય પ્રાણી ક્યારેય એક ક્ષણવાર પણ કર્મ કર્યા વિનાનો રહેતો નથી. પ્રકૃતિના ગુણો સર્વ પ્રાણીઓ પાસે પરવસતામાં રાખીને અવિરતપણે કર્મ કરાવે છે જ, અને જે કર્મેન્દ્રિયોનો ઉપરથી સંયમ કરીને મનથી જો વિષયોનું જ સ્મરણ કરતો વર્તે છે તો તે મૂઢ બુદ્ધિવાળો માણસ મિથ્યાચાર દાંભિક જ કહેવાય છે. પણ જે ઇન્દ્રિયોને મનથી નિયમમાં રાખીને કર્મેન્દ્રિયોથી કર્મયોગનો આરંભ કરે છે અને ફળમાં અનાસક્ત રહે છે તો તે અર્જુન તો હે અર્જુન, તે સર્વેથી શ્રેષ્ઠ મનાય છે. માટે તારું માટે તારું જાતિ ગુણ પ્રમાણે નિયત થયેલું અવશ્ય વિહિત કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતાં કર્મ કરવું એ ઘણે દરજ્જે સારું છે. અને એમ જો તું કર્મ છોડી દઈશ તો તારા શરીરનો નિર્વાહ પણ સિદ્ધ નહીં જ થઈ શકે. યજ્ઞને માટે કરાતા કર્મ સિવાયના બાકીના કર્મ કરવામાં જ આ સઘળો લોક કર્મથી બંધન પામનારો થાય છે. માટે હે કૌંતેય, તું ફળમાં આસક્તિ છોડી દઈને કેવળ યજ્ઞને માટે જ કર્મ કરનારો થા. પૂર્વે સૃષ્ટિ સમયમાં જ બ્રહ્માએ યજ્ઞોએ સહિત પ્રજાઓને સર્જીને કહ્યું કે આ યજ્ઞ કરવાથી તમે વૃદ્ધિ પામો. આ યજ્ઞ જ તમારા ઈષ્ટ મનોરથો સિદ્ધ કરશે. આ યજ્ઞથી તમે દેવોની સંભાવ સંભાવના કરો અને તે દેવો તમને સંભાવના કરીને વૃદ્ધિ પમાડે. એમ પરસ્પર સંભાવના કરતા તમે સર્વ પ્રજાઓ ઉત્તરોત્તર પરમ શ્રેય પામશો. તે યજ્ઞથી પ્રસન્ન થયેલા દેવો અને ઈચ્છિત ભોગો આપશે, પરંતુ તે દેવોએ આપેલા ભોગોને તેમને આપ્યા સિવાય જે ભોગવે છે તે તો ચોર જ છે. યજ્ઞ કરતા અવશેષ રહેલું અન્ન જમનારા સત્પુરુષો સર્વ પાપથી મુકાઈ જાય છે અને જે પાપીજનો કેવળ પોતાને જ માટે રાંધે છે, તેને ખાય રાંધીને ખાય છે, તે તો કેવળ પાપનું જ ભક્ષણ કરે છે. ભૂત પ્રાણી માત્ર અન્નથી જ ઉત્પન્ન થાય છે. અન્નથી ઉત્પત્તિ પર્જન્યથી થાય છે. પર્જન્યમય યજ્ઞથી થાય છે અને તે યજ્ઞ ક્રિયા સાધ્ય હોવાથી કર્મથી જ તેનો સમુદ્ભવ સિદ્ધિ છે. કર્મ બ્રહ્મથી કર્તાનું શરીર અને પ્રેરક વેદ એ બંનેથી સિદ્ધ થાય છે અને તે બ્રહ્મ અક્ષર સ્વરૂપ પરબ્રહ્મથી જ ઉદ્ભવેલું છે. માટે સર્વવ્યાપી પરબ્રહ્મ નિત્ય નિરંતર યજ્ઞમાં પ્રતિષ્ઠા પામેલું છે. આમ અનાદિકાળથી આ લોકમાં ભગવાનને પ્રવર્તાવેલા ચક્રને જે માણસ નથી અનુસરતો તે પુરુષ પાપરૂપ મનુષ્યવાળો અને ઇન્દ્રિયારામ હોવાથી હે પાર્થ, આ લોકમાં નિષ્ફળ જીવે છે. અને જે માણસ તો આત્મ સ્વરૂપમાં જ પ્રીતિવાળો હોય અને આત્માનંદમાં જ સદાય તૃપ્ત હોય અને આત્માનંદના લાભથી જ સદાય સંતુષ્ટ રહેતો હોય, તે પુરુષને કાંઈ કરવાનું હોતું નથી, કેમ કે આ લોકમાં તેને કર્મ કરવાથી કાંઈ અર્થ પ્રયોજન નથી નથી હોતું. તેમ ન કરવાથી કાંઈ અનર્થ જેવું પણ નથી હોતું. તેમ તેને તો સર્વ ભૂત પ્રાણી માત્રમાં કોઈ જાતનો અર્થ સંબંધ પણ હોતો નથી. માટે તું પણ ફળાસક્તિથી રહિત થઈને તારે કરવા યોગ્ય કર્મ કર્યા કર અને તેમ આસક્તિએ રહિત થકો કર્મ કરતા કરતા પુરુષ પોતે પરને આત્મ સ્વરૂપને અથવા પરમાત્મ સ્વરૂપને પામે છે. પૂર્વ થયેલા જનકા જનકાદિક જ્ઞાનીઓ પણ કર્મથી જ સંપૂર્ણપણે સિદ્ધિને પામે છે. માટે લોકસંગ્રહને પણ જોતા વિચારતા તારે કર્મ કરવું એ જ યોગ્ય સારું છે. શ્રેષ્ઠ માણસ જે જે જેવું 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 આચરણ કરે છે તે જોઈને બીજા સામાન્ય માણસ પણ તે જ તેવું જ આચરણ કરે છે અને તે શ્રેષ્ઠ માણસને માણસ જેને પ્રણામ કરે છે તેને જ લોકો પણ પ્રણામ કરે છે. હે અર્જુન, મારે આ સમગ્ર ત્રિલોકીમાં કાંઈ કરવા યોગ્ય કર્મ છે જ નહીં, તેમ કાંઈ નહીં પામેલું પણ નથી, તેમ કાંઈ પામવા જેવું પણ નથી, તો પણ હું કર્મમાં વર્તું છું જ. જો કદાચ હું કર્મ કરવામાં સાવધાન થકો ન વર્તું તો હે પાર્થ, સર્વ મનુષ્યો મારા માર્ગને જ અનુસરે. અને જો હું કર્મ ન કરું તો આ સઘળા લોકો કર્મ માર્ગથી ભ્રષ્ટ થઈ જાય અને વર્ણ સંકરનો કર્તા પણ હજુ હું જ થાઉં અને એમ થવાથી આ સર્વ પ્રજાઓને અવળે માર્ગે પ્રવર્તીને નાશ કરનારો હું જ થાઉં. હે માટે હે ભારત, અજ્ઞાની માણસો જેમ કર્મમાં આસક્ત થઈને કર્મ કરે છે તેમ વિદ્વાન જ્ઞાનીજન લોકોને સન્માર્ગે દોરવાને ઈચ્છતો થકો અનાસક્ત રહીને વિહિત કર્મ કર્યા કર અને કર્મમાં જોડાયેલા અજ્ઞાની જનોને કર્મથી પડી જાય એવો બુદ્ધિ ભેદ ન ઉપજાવે, પરંતુ પોતે સમજુ હોઈને બુદ્ધિ યોગ યુક્ત થઈને સર્વ કર્મનું સામ્યક રીતે આચરણ કરતો થકો સર્વ લોકોને તે કર્મ માર્ગમાં પ્રીતિ ઉપજાવે. પ્રકૃતિના સત્વાદિક ગુણોને લીધે જ સર્વ કર્મો પ્રવર્તે છે એમ નહીં સમજનારો અહંકારને લીધે જ વિમૂઢ બુદ્ધિવાળો પુરુષ એ સર્વ કર્મનો કર્તા હજુ હું જ છું એમ માને છે, માનીને બંધાય છે. અને હે મહાબાહો, ગુણ કર્મના વિભાગના તત્વને જાણનારો જ્ઞાનીજન તો પ્રકૃતિના ગુણો સત્વાદિક ગુણોમાં ગુણના પરિણામરૂપ કર્મોમાં પ્રવર્તે છે એમ માનીને તેમાં અભિમાનથી બંધાતો નથી. પ્રકૃતિના ગુણોથી સર્વથા મૂઢ બની ગયેલા માણસો ગુણથી પ્રવર્તતા કર્મોને વિશે આસક્તિપૂર્વક જોડાય છે. તેવા કર્મનું રહસ્ય નહીં સમજનારા મંદબુદ્ધિના માણસોને કર્મના તત્વને યથાર્થ જાણનારા જ્ઞાનીજન કર્મથી ચળાયમાન ન કરે, પરંતુ પણ સર્વ કર્મ સર્વેશ્વર એવા મારે વિશે અર્પણ કરીને આત્મ સ્વરૂપમાં સ્થિરતા પામેલા ચિત્ત વડે નિરાશી અને નિર્મમ તત્વ થઈને તેમજ શોક સંતાપથી પણ રહિત થઈને યુદ્ધ કર. જે મનુષ્ય આ મારા મતને નિરંતર અનુસરીને વર્તે છે તેમજ આ મતમાં જે શ્રદ્ધાવાળા છે અને અસૂયા નથી કરતા તે પણ શુભ અશુભ કર્મ બંધનથી મુકાય છે. અને જે મનુષ્યો તો અભ્યસૂયા કરતા થકા આ મારા મતને નથી અનુસરતા તેને તો સર્વ જ્ઞાનમાં વિમૂઢ ભાવને પામેલા અને વિવેક શૂન્ય હોવાથી મોક્ષ માર્ગથી ભ્રષ્ટ થયેલા જાણવા. આત્મા અનાત્માના વિવેકને પામેલ જ્ઞાની જન પણ પોતાની પ્રકૃતિને અનુરૂપ જ આચરણ કરે છે. માટે ભૂત પ્રાણી માત્ર પોત પોતાની પ્રકૃતિને જ અનુસરે છે. માટે શાસ્ત્રકૃત નિગ્રહ શું કરશે? વિષયોમાં રાગ અને દ્વેષ વિભાગમાં પૂર્વક વ્યવસ્થાથી રહેલા જ છે. માટે તે રાગ દ્વેષના વશમાં ન સપડાવવું, કારણ કે તે રાગ અને દ્વેષ એ બે જ આ પુરુષના કટા વિરોધી છે. સારી રીતે અનુષ્ઠાન કરેલા પર ધર્મ કરતા ન્યૂન ગુણવાળો એ સ્વધર્મ શ્રેયને આપનારો છે. માટે સ્વધર્મમાં રહીને મરવું એ સારું છે, પણ પરધર્મ તો આખરે ભય ઉપજાવનારો જ થાય છે. અર્જુન પૂછે છે, હે વૃષ્ણિકુળનંદન, જ્ઞાનયોગમાં પ્રવર્તેલો આ પુરુષ કોણે પ્રેર્યો થકો ઈચ્છા ન હોય તો પણ જેમ બળાત્કારે પ્રેરાયેલો હોય તેમ પાપ કર્મનું આચરણ કરે છે. શ્રી ભગવાન કહે છે, રજોગુણમાંથી સમુદ્ર જેનો છે એવો એ કામ અને એ જ ક્રોધ મહાભૂખાળવો અને મહાપાપરૂપ છે. માટે એને જ આ મોક્ષ માર્ગમાં મોટો શત્રુ જાણવો. ધુમાડાથી જેમ અગ્નિ આવરણ પામે છે તેમ દર્પ દર્પણ જેમ મેલથી મલિનતા પામે છે અને વળી જેમ ઉલબથી ગર્ભ આવરણ પામેલો હોય છે તે જ પ્રમાણે તે કામથી આ પ્રાણી માત્ર આવરણ પામેલા છે. હે કુંતીપુત્ર અર્જુન, પૂરી ન શકાય એવા અને અગ્નિ જેવા અપાર ભક્ષી આ કામરૂપી નિરંતરના શત્રુએ જ્ઞાનયોગમાં પ્રવર્તેલા જ્ઞાનીનું જ્ઞાન આવરી લીધેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ કામકાનું એ કામનું અનિષ્ અધિષ્ઠાન આશ્રયસ્થાન છે અને એ સાધનોથી એ કામદેહી જીવાત્માને જ્ઞાન આવરી લઈને મોહ પમાડે છે. માટે હે ભરત હર્ષ, તું પ્રથમ એ ઇન્દ્રિયોને નિયમમાં વશમાં કરીને જ્ઞાન વિજ્ઞાનને નાશ કરનારો એ મહાપાપરૂપ કામને સમૂળગો નાશ કરી નાખ. જ્ઞાનમાં વિરોધીઓમાં પણ એ જ પ્રધાન છે એમ કહીને બતાવે છે. શરીરની અપેક્ષાઓને ઇન્દ્રિયો પ્રધાન છે, ઇન્દ્રિયો કરતાં મન પ્રધાન છે અને મન કરતાં તો બુદ્ધિ પ્રધાન છે અને જે કામ છે તે તો સર્વથી પર, જે બુદ્ધિ તે કરતાંય પર પ્રધાન છે. માટે હે મહાબાહો, એ પ્રમાણે તે કામને બુદ્ધિથી પર બળવાન જાણીને પોતાના મનને બુદ્ધિરૂપી અંકુશથી દબાવીને એ કામરૂપી દુરાસદ શત્રુને સમૂળ ગોજ નાશ કરી નાખ. તો ભક્તો, આ કથા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર અને લાઇક કરજો. અને અત્યારે બસ આટલું જ, મને રજા આપો. આવતી કથામાં ફરીને મળશું. જય શ્રી કૃષ્ણ.